હાલો મિત્રો, કેમ છો બધાય? મજામાં છો? મજામાં જ હશો બધાય. બધાયને જય માતાજી, જય સાહુનમાં. તો ફરી એકવાર તમારું બ્લોક વિડીયોમાં સ્વાગત કરીએ છીએ. તો આજમાં તો શું કામ કરીએ છીએ તો આપણને તમને બધાને ખબર જ છે. ભૂમિન પપ્પા કે ને પછી અમે કામ કરીએ છીએ. તો આપણે એને પૂછી જોઈએ છીએ શું કામ કરવાનું છે.
રામ રામ ને સીતારામ બધાને. તો આજે તો અત્યારમાં સવારના પોરમાં કપા વીણવા વી આવ્યા વહેલા
તો કપ કપા કેટલી વાર વીણશું?
સાડા આઠ વાગ્યા સુધી.
સાડા આઠ વાગ્યા સુધી કપાસ વીણવાનો છે. અને પછી છે ને દાળિયા જવાનું છે મારે રોપ તોડવા. મમ્મી દીકરી દાળિયા વહી જઈશું, ભૂમિબેન ત્યાં બાજુમાં રમશે ને અમે વ્યા જઈશું દાળીએ. ને અટાણમાં જો હવે આ થોડો અમથો ખૂણો છે ને કપાસનો, તે એ અમારે વીણવાનો છે. બે દિવસ હાંજ સવાર હાંજ સવાર વીણશું તો વીણાઈ જશે. ને મારે ને ભૂમિને જવાનું છે આજમાં રોપ તોડવા. તો તમે મેકવા આવશો તૈયાર થાહે ને? તો અત્યારમાં તો જો અમે કપાસની એક ઉથલ ફરી લીધા છે અને જો હવે પાછા અમારે આ ત્રીજા ત્રીજા સાહ લેવાના છે તો કા તો હાલો હવે એક ઉથલ મારીને વહી આવીએ તો આપણે પછી દાડીએ જવાનું ટાણું થઈ જાય.
હમ.
અમે આજમાં આવ્યા છીએ દાડીએ, દાડીએ આવ્યા છીએ રોપની કળી તોડવા. કળી તોડવા આવ્યા તો આપણે વિનાભાઈ ને રાધાબેનને ક્યાં ચડ્યા છે જોવું છે તમારે? તો આપણે તમને બધાને બતાવીએ, વિડીયોમાં આગળ બન્યા રહેજો.
તો હાલો બધા અહીંયા રોપ પાડવા. આ જો અમે રોપ તોડવા આવ્યા કે કે અત્યારે રોપ પાડીએ. ડુંગળીનું ટાણું આવ્યું, વરસાદ રહી ગયો એટલે બધાય તો રોપ સોંપે જ તી.
હોય હોય છે.
કળી જોલ્યો પણ બધી વેખાઈ ગઈ ને આમ તો એકે ઓલી ની. આમાં તોડવી તો તોડવી કેવી રીતે?
એક એક ગોતી.
એક એક ગોતીને તોડવાની તો થાય.
હમ
લ્યો વિનુભા, શું કરો?
હા, જો ને ડુંગળી પાડીએ છે હેઠા મેડામાં. રોપની ડુંગળી છે કે પાડવાની છે.
હા, ઠે.
હે જો ધાબળી જાય છે ઓલે પણ.
તો પેલા છે એને રોપ ખેંચવાનો, કળી પડી જાય એટલે ખેંચી લેવાનો. ખેંચીને પછી જોડા વાળવાના, જોડા વાળીને ખેતરમાં મહિનો દી પડી રહ્યા દે. પછી છે ત્યાંથી મેળા ભરે, મેળા ભરીને પછી જો હવે અટાણે મેળા ખાલી કરીએ છે આવી રીતના. હવે છે ને આમાં વિનાભાઈની નાખશે કળીને એને બહાર સુકવશે ને પછી આમાં આમાં તોડવાની છે ડુંગળી રોપવા માટે. કોઈ લ્યો આવું કામ હોય અમારે.
જો બે ભારું માથે આવવા દે છે રોપ, વરસાદની ઘડે ખરે ને ને આ ધાબળે અહીંયા ભરાતી જાય ભરાતી જાય ને અમે હાહુ નાખ્યો જાય. મારા હાહુ જો હેઠે હોય એ બધો ભેગો કરે છે, હું એ ભેગો કરું છું, પણ હું બ્લોક બનાવવામાં રહી ગઈ તો પછી તો હું ક્યાંથી ભેગો કરું? તો જો ઉપરથી એટલો આવે છે. અને અમારા મેડમ જો મેડમને આજે એને પપ્પાને દવા છાંટવાની નથી, તો મેડમને અમે લેતા આવ્યા હારે. તો મેડમ જો ખાટલે ચડીને ઊંધે માથે ફોનને જોવે છે. આમ જો ભૂમિબેન બધાને કહી તો દે રામ રામ ને, બધાને કહી દે રામ રામ ને સીતારામ કહી દે. ફોનમાં જોવાનું ચાલુ છે ને એટલે કાંઈ જવાબ નથી દેતી. અમારે પણ ધાબળી તૈયાર થઈ ગઈ છે. તમારેથી ઊંચી થાય ધાબળી?
હા.
જો માજી ઓળાના રીંગણા લઈ આવેલા છે, ડબ્બો ભરીને લઈ આવ્યા. આમાં ભીંડો ઉતાર્યો છે અને માળી જો આમ તે રીંગણીમાં આટા મારે છે, હજી આખા થાય એવા રીંગણા ગોતે છે. અને અમે જો આ બધો રોપ હૂકવો છે, આ બધો તડકે નાખી દઈને તો તૂટવા મળે ઘાયે ઘા એમ. અને પછી આને છે કે હવે એક બે ધાબળી અહીંયા બહાર નાખવાની છે, બાકીની પછી છે કે બંધ કરી દેવાનું છે, માથેલો રોપ પાડવાનું, પછી તોડવાનું ચાલુ કરી દેવાનું છે કામ. જવો બેન ભારું સડી ગયા છે માથે, દેખાતાય નહીં હો, થોડા થોડા દેખાય છે. એ વિનુભાઈ એ બધાને કહી ગયો રામ રામ ને સીતારામ.
હું કહી દઉં રામ રામ ને સીતારામ બધાને.
જવો અમાર વિનુભાઈને લાગી છે શરમ. કાંઈ નહીં, હવે આને આમ આમ તોડવાનો રોપ, બધો જુદો પાડવાનો લોદરમાંથી બધો તોડ નાખવાનો.
એવું કરવાનું. હમ
તોડીને પછી પાછો આ ખાલી થઈ જાય એટલે પછી પાછો બીજો હુકવી દેવાનો.
હમ
ને આજમાં તો એવું કર્યા કરશું. આપણે વિનુભાઈ આવી ગયા છે તોડવા, રોપ તોડવા આવ્યા છે.
ઠે
હીરાવાળા નોન લીધા છે ભીંમાં બસારાને.
હમ એવું થયું એમ ને.
જો હવે આવ્યા છે રાધાબેન તોડવા, મળો બધાય તોડવા. તો
હીરામાં મંદી આવે ને એ તો પછી શું કરવાનો વાર આવે? જો આવા કરવાનો વાર આવે તોડવાનો.
તો હાલો બધાને હવે આપણો વિડીયો અહીંયા પૂરો છે. રામ રામ ને બધાયને.
સીતારામ.